નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે ઓગણીસ તારીખને શનિવારના રોજ ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની છે. કડાકા-ભડાકા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે સૌથી મોટી આગાહી કરી છે. આજે ઓગણીસ તારીખે કડાકા-ભડાકા સાથે આગાહી કરી છે. લોકોને ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, આજે ઓગણીસ તારીખે લાઈવ મોડલો અનુસાર પણ આગાહી જોવાના છે કે આજે ઓગણીસ તારીખે ગુજરાતની નજીક સિસ્ટમ આવી ગઈ છે. ગુજરાતની અંદર કયા કયા વિસ્તારને ધબધબાટી બોલાવશે, હવામાન વિભાગે કયા કયા વિસ્તારને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તમામ માહિતી મિત્રો આજના જ વિડીયોમાં જાણવાના છે. છેક સુધી બન્યા રહેજો મિત્રો. આજે સૌથી મોટી આગાહી આજના વિડીયોમાં આપીશું અને જે મિત્રોએ હજી સુધી આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ નથી, તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજે ઓગણીસ તારીખને શનિવાર છે અને શનિવારના રોજ સૌથી મોટી આગાહી થઈ ગઈ છે. એક સિસ્ટમને લીધે મિત્રો આપણે ત્રણ દિવસની આગાહી કરી હતી, ઓગણીસ તારીખ, વીસ તારીખ અને એકવીસ તારીખ. આ રાઉન્ડને આપણે મિની રાઉન્ડ કીધો હતો અને આ રાઉન્ડની અંદર ગુજરાતને ધમરોળશે મિત્રો. બે દિવસથી ત્રણ દિવસથી આપણે આગાહી કરી રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો હવે ગુજરાતની નજીક આવી ગઈ છે. અત્યારે આ સિસ્ટમ રાજસ્થાનની અંદર છે. અત્યારે રાજસ્થાનને આખું ધમરોળી રહ્યું છે. રાજસ્થાનની અંદર રેકોર્ડ ઉપર રેકોર્ડ તોડી રહ્યો છે. અત્યારે રાજસ્થાનમાં ટીવીના સમાચાર ખૂબ આવી રહ્યા છે. અત્યારે આખું રાજસ્થાનને ધમરોળી રહી છે અને આ જ સિસ્ટમ ગુજરાતની નજીક આવી ગઈ છે. તો મિત્રો, આ જ સિસ્ટમ મિત્રો આવી રીતના અરબ સાગરની અંદર આગળ વધવાની છે, જેથી મિત્રો કચ્છના ભાગને ખૂબ ભારે અસર થવાની છે, ઉત્તર ગુજરાતના ભાગને ભારે અસર થશે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગને ખૂબ અસર થવાની છે. આજની તારીખમાં મિત્રો આ સિસ્ટમ નજીક આવી ગઈ છે અને આજે ઉત્તર ગુજરાતના ભાગને બનાસકાંઠા, સાબરકાંઠાને ધમરોળવાનું છે. કચ્છની અંદર ખૂબ ભારે આજની તારીખમાં વરસાદ પડવાનો છે. ખાસ કરીને રાપર છે, ભચાઉ છે, આ બધા વિસ્તારની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આજે અતિ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ આજે પડવાનો છે. આ સિસ્ટમ મિત્રો અત્યારે લાઈવ તમે જોઈ શકો છો. આ ઓગણીસ તારીખ એટલે કે આજની જ સિસ્ટમ છે અને આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો ઘેરાવો બનાવ્યો છે અને આ ઘેરાવો અરબી સમુદ્રમાંથી થઈને ફરીથી આપણા ગુજરાતમાંથી થઈને રાજસ્થાન સુધી પહોંચી રહ્યો છે.
આ જે મિત્રો સિસ્ટમ વાદળો ખેંચી રહ્યા છે, હવા ખેંચી રહ્યા છે, જે અરબી સમુદ્રની અંદર ભેજવાળા પવનો છે, જે દરિયાના પવનો છે, એને ખેંચીને ગુજરાતમાંથી પસાર કરીને રાજસ્થાનમાં લઈ જઈ રહી છે. રાજસ્થાનમાં અત્યારે ધબધબાટી બોલાય છે, પરંતુ આ જે ભેજવાળા પવનો છે ગુજરાતની અંદરથી પસાર થઈ રહ્યા છે, તેથી ગુજરાતની અંદર પણ ભારે વરસાદ આજે પડવાનો છે. ખૂબ અગત્યના સમાચાર છે. આજે કયા કયા જિલ્લાને રેડ એલર્ટ, કયા જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એના વિશેની મિત્રો માહિતી પણ જાણીશું. હવામાન વિભાગે આના ઉપર શું આગાહી કરી છે એના વિશે પણ જાણીશું. સાથે સાથે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે એ પણ લાઈવ મોડલો દ્વારા જાણીશું. તો મિત્રો આજે કડાકા-ભડાકા સાથે આગાહી કરવામાં આવી છે. આ હવામાન વિભાગના ડાયરેક્ટર છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા આજે મોટી આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ઓગણીસ તારીખ છે, શનિવારના રોજ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો આપણે હમણાં લાઈવ મોડલ દ્વારા પણ જાણવાના છીએ. આજે ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ થવાનો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, જેથી આ જિલ્લાના તમામ લોકોને સાવચેત રહેવાની આગાહી કરી છે. બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે પણ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે મહીસાગર અને કચ્છની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના ડાયરેક્ટરે આજે મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને મહીસાગરની અંદર આગાહી કરી નાખી છે. એકવીસમી તારીખ સુધી આ આગાહી રહેવાની છે. એકવીસમી તારીખ સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મિત્રો કડાકા-ભડાકા સાથે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ત્રણ દિવસ ઓગણીસ તારીખ, વીસ તારીખ અને એકવીસ તારીખે ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. અનેક વિસ્તારમાં વરસાદ પડવાનો છે અને એમાં સૌથી વધુ વરસાદ આજની તારીખ એટલે કે ઓગણીસ તારીખે પડવાનો છે. અને મિત્રો સાથે સાથે કડાકા-ભડાકા પણ થવાના છે, ગાજવીજ થવાની છે એવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે એવું પણ કીધું છે કે હવે આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે. એટલે કે ગુજરાતની અંદર ઘણા ભાગોની અંદર હવે સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે અને આ ત્રણ દિવસ તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કડાકા-ભડાકા સાથે વરસાદ પડવાનો છે અને એમાં પણ આજની તારીખનો વરસાદ સૌથી વધુ વરસાદ રહેવાનો છે. તો મિત્રો હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ પણ જાહેર કરી નાખ્યો છે. અઢાર તારીખે રિપોર્ટ જાહેર કર્યો તો જે મુજબ ઓગણીસ તારીખ એટલે કે આજે વરસાદની સ્થિતિ શું રહેવાની છે એના ઉપર મિત્રો નજર કરવાનું કીધું હતું. જેમાં હવામાન વિભાગે કહ્યું છે કે ઓગણીસ તારીખના રોજ આજે સૌથી વધુ જે આગાહી કરવામાં આવી છે કચ્છ જિલ્લાની અંદર કર્યું છે. કચ્છની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આજની તારીખના મેપ મુજબ કચ્છનો વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં આગાહી કરી છે. પરંતુ જે આપણે નાવકાસ્ટ જોઈશું એ નાવકાસ્ટ મુજબ કચ્છ જિલ્લાને લઈને સાથે સાથે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી આ બધા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નાવકાસ્ટ એટલે કે મિત્રો હાલની અત્યારે અત્યારની લેટેસ્ટ અપડેટ. નાવકાસ્ટનો મતલબ એવો થાય કે મિત્રો અત્યારે ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે, હાલની ઘડીએ ક્યાં વરસાદ પડી રહ્યો છે એને નાવકાસ્ટ કહેવામાં આવે છે. અને ફોરકાસ્ટ એટલે કે આવનારા સમયમાં ક્યાં ક્યાં વરસાદ પડશે એને ફોરકાસ્ટ કહેવામાં આવે છે. તો અત્યારે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે તો મિત્રો જાણી લેજો, કચ્છની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે, ઓરેન્જ એલર્ટ છે. સાથે સાથે બનાસકાંઠા, પાટણ, મહીસાગર, મોરબી આ બધા વિસ્તારની અંદર, જામનગરની અંદર અત્યારે ભારે વરસાદ મિત્રો પડી રહ્યો છે. આ નાવકાસ્ટની મિત્રો આગાહી છે. ત્યારે હવામાન વિભાગે ફોરકાસ્ટને લઈને પણ આગાહી કરી નાખી છે, એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ મિત્રો હવામાન વિભાગે રિપોર્ટ જાહેર કર્યો, એમાં આજની તારીખનું અલર્ટ જોઈ લઈએ તો મિત્રો આજે ક્યાં ક્યાં વિસ્તારની અંદર અલર્ટ આપવામાં આવ્યું છે જાણી લેજો. આજે મિત્રો કચ્છની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કચ્છમાં યલો એલર્ટ રહેવાનું છે. સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર પણ આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો કચ્છની અંદર આજે સૌથી ભારે વરસાદ પહેલા નંબરે રહેવાનો છે. ત્યાર પછી આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર એટલે કે ઉત્તર ગુજરાતની અંદર બીજા નંબરે આજે ભારે વરસાદ પડવાનો છે. ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ત્રીજા નંબરે ભારે વરસાદ રહેવાનો છે અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતની અંદર ચોથા નંબરે વરસાદ રહેવાનો છે. તો સૌથી ભારે તો કચ્છની અંદર રહેશે અને બીજા નંબરે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. અને હવે મિત્રો આપણે મોડલો દ્વારા જાણી લઈએ કે કયા કયા ભાગમાં વરસાદ પડવાનો છે. મિત્રો લાઈવ મોડલ દ્વારા જાણી લઈએ. તો મિત્રો આજે ઓગણીસ તારીખનો મેપ છે અને બપોર પછીનો મેપ છે. તો મિત્રો આજની તારીખ ઓગણીસ તારીખે કચ્છ જિલ્લાની અંદર મિત્રો જોઈ શકો છો, કચ્છ જિલ્લાની અંદર વરસાદ પડવાનો છે.
સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી છે અને દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદ પડવાનો છે. ઝૂમ કરીને મિત્રો બતાવી દઉં તો સૌથી વધુ વરસાદ આજે કચ્છ જિલ્લાની અંદર મિત્રો પડવાનો છે ને એમાં મિત્રો સૌથી વધુ વરસાદ આ રાપર સાઈડનો વિસ્તાર છે, ગાંધીધામ સાઈડનો વિસ્તાર છે, માંડવી મુન્દ્રા સાઈડનો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર આજે સૌથી ભારે વરસાદ પડશે. કચ્છ જિલ્લામાં આજે વરસાદ પડવાનો છે મિત્રો, કારણ કે આ સિસ્ટમ મિત્રો ગુજરાતની નજીક છે, જે ઉત્તર ગુજરાતનો ભાગ છે અને જે આ કચ્છનો ભાગ છે ત્યાંથી પવનો ફેંકાઈ રહ્યા છે, જેને કારણે આ બધા ભાગની અંદર વરસાદ પડવાનો છે. હવે મિત્રો આપણે ઉત્તર ગુજરાતની વાત કરી દઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર લાગુ વિસ્તાર એટલે કે જે બનાસકાંઠાનો આ પાલનપુર લાગુ વિસ્તાર છે, આ ખેડ બ્રહ્મા જે સાબરકાંઠા લાગુ વિસ્તાર છે, હિંમતનગર લાગુ વિસ્તાર છે, આ બધા વિસ્તારની અંદર આજે ભારે વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે ઉપરનો ભાગ છે, જ્યાં માંડવી હોય, સુરેન્દ્રનગર હોય, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, આ બધા વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ જામશે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ છે, મહુવા છે, અલંગ છે, આ બધા વિસ્તારની અંદર ભારે વરસાદ રહેશે. આ બાજુ પોરબંદર લાગુ વિસ્તાર છે, વેરાવળ લાગુ વિસ્તાર છે, ઉના લાગુ વિસ્તારમાં આજે વરસાદી માહોલ રહેશે. તો ઓગણીસ તારીખનો મેપ છે અને મિત્રો સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત જણાવી દઉં તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, વ્યારા છે, ડાંગ છે, આહવા છે, આ બધા વિસ્તારની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે. અમદાવાદની અંદર પણ કોઈક કોઈક વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ જામેલો રહેશે. તો આ બધા વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદી માહોલ રહેવાનો છે, કારણ કે સિસ્ટમ નજીક આવી ગઈ છે. અત્યારે આ સિસ્ટમ રાજસ્થાનની અંદર ખૂબ ભારે ધમકાર મચાવી રહી છે, રાજસ્થાનમાં ધબધબાટી મચાવી રહી છે અને આ જ સિસ્ટમ આજે ઓગણીસ તારીખે કચ્છ જિલ્લાની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ભારે તબાહી મચાવશે. તો મિત્રો આ જે આખો ઘેરાવો છે જેને કારણે સિસ્ટમ જે કચ્છની અંદર ખાસ સૌથી વધુ વરસાદ પડશે, ઉત્તર ગુજરાતની અંદર ખાસ વરસાદ પડવાનો છે, દક્ષિણ સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં પણ આજે સારો એવો વરસાદ રહેશે. સાથે સાથે સુરેન્દ્રનગર, મોરબી લાગુ વિસ્તારની અંદર અને અમદાવાદ લાગુ વિસ્તારમાં પણ આજે વરસાદ રહેવાનો છે. કડાકા-ભડાકા સાથે આજે વરસાદી માહોલ રહેવાનો છે. તો મિત્રો આથી આજની આગાહી ઓગણીસ, વીસ અને એકવીસ એમ ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદ પડવાનો છે.
ખાસ કયા જિલ્લાને આવરશે તો કચ્છ જિલ્લા છે, ઉત્તર ગુજરાતના જિલ્લા છે, દક્ષિણ સૌરાષ્ટ્રનો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાએ ખાસ ધ્યાન રાખવાનું છે. આ બધા વિસ્તારની અંદર આજે વરસાદ પડશે અને એમાંય ખાસ કરીને કચ્છ લાગુ વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ જિલ્લામાં આજે ખાસ સૌથી વધુ વરસાદ પડશે. તો આ હતા મિત્રો આજના સમાચાર. લાઈવ આપણે રોજે રોજ અપડેટ જાણીશું. મિત્રો, આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રોને અત્યારે તમારા જેટલા પણ મિત્રો હોય અને અત્યારે ને અત્યારે આ વિડીયો મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.